જો આજે રિયાંશી ભાખરી બનાવી રહી છે. આજે રિયાંશી હાથની ભાખરી ખાવાની છે. અને ફેરાઈને આમ ફેરવતું જવાય રેવું, આમ ફેરવતું જવાય.
લાડકવાઈ લક્ષ્મીનો અવતાર, એ સુઈને રાત થાય, જાગે તો સવાર. દીકરી મારી લાડકવાઈ, દીકરી મારી લાડકવાઈ, લક્ષ્મીનો અવતાર. એ સુએ તો રાત થાય ને જાગે તો સવાર. દીકરી મારી.
બની ગઈ ભાખરી? નથી બની? બનાવો હો. એવું કેમ કરેશ? કેમ એમ કરેશ? ડિઝાઇન પાડશો? હં. લાવો, રીવુની ભાખરી બની ગઈ છે, જોવા દે તો. રિયાન્સીએ ભાખરી બનાવી. વાહ ભાઈ વાહ!
હું મારે ભાખરીની ડિઝાઇન પાડશે.
ભાઈ એમ કહે છે, મારી હાટુ ડિઝાઇન વાળી ભાખરી બનાવજે. લાવ, હરખું ભેગું કરી દઉં. તો આમ આમ ગોળિયું કરાય, આમ દબાય ને એટલે ગોળ ગોળ કરવાનું, પછી આમ નામ કરવાનું, આમ. હવે બનાવ હાલ. આ બાજુ હું ભાખરી બનાવું છું, આ બાજુ રિયાન્સી બનાવે છે.
રીવું, પતલું વણ હજી. આમ જો, હું કરું, આમ જો, આમ જો, હું કેમ વણું છું જો તો. મમ્મી કેમ વણે છે એમ વણો. આમ જો, આમ ગોળ ગોળ કરવાનું. બનાય. જો જો, હું તને કહું કેમ કરવાનું. આમ કરવાનું. જો આમ, આમ જો હું કરું. આ હલી જાય છે એટલે જો આમ. જો આવું બનાવવાનું. હા, હાલો બનાવ. 3 વર્ષની છોકરી ભાખરી બનાવી રહી છે. રેવું, તું કેટલા વર્ષની છો? 4 નહીં, 3. 6 નહીં, 3. હા, કેટલી ભાખરી બનાવીશ તું? 4.
મારી ડિઝાઇન વાળી બકરી.
ભાઈ હાટું ડિઝાઇન વાળી હો, બધાય હાટું બનાવી નાખજે.